બંધારણનો ઉદ્ભવ અને વિકાસ. રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયમન ધારો 1773, જેમાં જોગવાઈઓ હતી. બ્રિટિશ સરકાર દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કાર્યોના નિયમન અને નિયંત્રણ માટેનું પહેલું પગલું હતું. કંપનીનું લેખિત બંધારણ રજૂ કરવામાં આવ્યું. બંગાળના ગવર્નરને જનરલ બનાવવામાં આવ્યા અને તેની મદદ માટે ચાર સભ્યોની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ એટલે કે કારોબારી પરિષદ બનાવવામાં આવી. બંગાળના પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ હતા. આ કાયદા દ્વારા બોમ્બે અને મદ્રાસની પ્રેસિડેન્સી ગવર્નર જનરલ હસ્તક રખાઈ, જે પહેલાં તે સ્વતંત્ર હતી. કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ 1974માં અને જેના મુખ્ય ન્યાયાધીશ અને ત્રણ અન્ય ન્યાયાધીશ હતા, જેમાં પ્રથમ મુખ્ય ન્યાયાધીશ સર એલિસ.